હિન્દુસ્તાનની પણ એના વિરોધમાં આખા જગતની અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે સનાતન ધર્મ પર કઠોરા જાર કરનાર આવા ફિલ્મ નિર્માતાઓ પર એના લેખકો પર એના દર્શકો પર અને બધા ઉપર અમે આજે રાજકોટ ની અંદર એફઆઈઆર પણ કરી છે અને આજે રાજકોટના ના કલેક્ટર શ્રી ને એક આવેદન પત્ર વિશાળ સંખ્યામાં અમે બધા જઈ રહ્યા છીએ હા અત્યારે સુધર ઉપર રહી અને કલેક્ટર સાહેબ ને અમે આવેદન પત્ર આપવાના છીએ કે આ ફિલ્મ અમારા સનાતન ધર્મો પર કઠોડા ઘાસ સમાન છે એમાં હિન્દ કક્ષાનું જે ચિત્રીકરણ થયું છે એ આ ફિલ્મ ક્યારે પણ રિલીઝ ન થવી જોઈએ અત્યારે એની પર સ્ટે તો છે જ પણ કાલે કોઈ પણ ઘટના બને તો પણ આ સ્ટે ચાલુ રહે અને આ ફિલ્મોનો બહિષ્કાર કરાય એના માટે અમે બધા એનો બહિષ્કાર કરવાના છીએ અને એના રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબ માંગ ન સંતોષાય તો આગામી જો અમારી બાળક સંતોષા દઈ તો લાખો સનાતન આગળ ઉપરના જે પણ કાર્યક્રમો કરવા પડે કે ધરણા કરવા પડે કે રિલીઓ કાઢવી પડે કે આમાં ઉપવાસ કરવા પડે કે જે કાઈ કરવું પડે કોઈ સંજોગમાં આ ફિલ્મ રિલીઝ ન થાય એના માટે પ્રયાસો કરશું